હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો અને મજામાં જ રહેવાનું છે. તો આજે આપણે જવાનું છે ગણપતિ દાદા લેવા. તો આપણે નીકળી ગયા છીએ અટાણે ગણપતિ દાદા લેવા. તો આ રસ્તાનો વ્યૂ છે એક, રસ્તાની બંને સાઈડ કમળ છે, જુઓ તમે આવી રીતે. ને આવી ગઈ છે નિરમા કંપની, જે અટાણે ભંગારની હાલતમાં પડી છે. આપણે જઈએ છીએ આગળ આગળ, બનાવી રહેજો વિડીયોમાં. તો થોડીક જ વારમાં આવી ગયું છે માટિયા, અને આ છે માટિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને બાજુમાં છે હનુમાન દાદાની દેરી. તો હવે આપણે નીકળી ગયા છીએ, હજી આગળ આગળ જઈએ છીએ ત્યાં થોડીક જ વારમાં આવી ગયો છે હાઈવે રોડ. અને હવે આપણે અહીંયાથી હાઈવે ચડી જઈએ ને પછી જવા દઈએ એંસી ને એવું ગાડીને ખેંચી લઈએ, કારણ કે વરસાદ આવે એ પહેલાં આપણે પહોંચી જઈએ ગણપતિ દાદા લેવા. તો આપણે રસ્તાની બંને સાઈડ જોઈ અને જવા દીધી છે ગાડીને. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારા અવનવા બ્લોગ તમારી પાસે સૌ પ્રથમવાર તમને જોવા મળે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે પહોંચી જઈએ છીએ પેટ્રોલ પંપની બાજુમાં, કેમ કે આપણે ગાડીમાં પેટ્રોલ નખાવાનું છે. તો જઈએ છીએ અટાણે પેટ્રોલ પંપે. હાઈવે રોડથી થોડીક જ નજીકમાં પેટ્રોલ પંપ છે, જુઓ તમે. આપણે નખાવી લઈએ પેટ્રોલ અને ગાડીમાં કરીએ ફૂલ ટાંકી. જોઈશીએ હવે ત્યાં જઈને કેટલું નખાવીએ આપણે, કે આપણે સો રૂપિયામાં ફૂલ ટાંકી કરાવવાની છે. ઓહો, અહીંયા તો શું ફૂલે ફૂલ ટ્રાફિક છે, તો આપણે ઊભું પડશે લાઇનમાં. તો આપણે ઊભી ગયા છીએ લાઇનમાં થોડીક વાર માટે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણો વારો આવી ગયો છે પેટ્રોલનો અને આપણે નખાવી દીધું છે બસો રૂપિયાનું પેટ્રોલ. અને આગળ આપણે બસોનું પેટ્રોલ નખાવી અને નીકળીએ પાછા. તો ફાઇનલી મિત્રો, આપણે પેટ્રોલ નખાવી દીધું અને પેટ્રોલ પંપને બાય બાય કરી અને આપણે નીકળી ગયા છીએ પાછા હાઈવે રોડ તરફ. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવી નીકળી ગયા છીએ અને રસ્તામાં આવી ગયા છે આપણે ભૂતરા દાદા, એટલે કે મોજીલા મામા. નથી આપણે પગે લાગી અને નીકળી ગયા છીએ આગળ. તો જઈએ છીએ હવે મહુવા બાજુ અને થોડીક જ વારમાં આવી ગઈ છે નૂતન વિદ્યાપીઠ અને ત્યાંથી આપણે નીકળી ગયા છીએ હવે આગળ. એ બાજુમાં જ છે ટીમી દાદા, તો આપણે ટીમી દાદા એ પગે લાગી અને જવા દઈએ છીએ ગાડીના જે આગળ ને આગળ. કે હવે થોડીક જ વારમાં મહુવા આવી જાય છે. આ તો બાયપાસ ચોકડીએ તો આપણે પહોંચી ગયા છે. તો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી જઈએ ગાયત્રીમાં. અને જો આ ગાયત્રીનો વાઘ છે અને અહીંયા થોડીક વધારે આમ ટ્રાફિકની એવું રહે છે, કેમ કે માલઢોર રસ્તામાં વધારે જોવા મળે ને થોડોક રસ્તો પણ આમ ખાડા કૂચ જેવો છે થોડો થોડો. તો અટાણે આપણે પહોંચી ગયા ભરત સોડા શોપ. તો તમે પણ અહીંયા સોડા પીધી હોય તો કોમેન્ટમાં કહેજો. ફાઇનલી મિત્રો, આપણે જો પહોંચી ગયા છીએ ખાડે, ત્યાં બધા ગણપતિ દાદા બેસાડવાની તૈયારી કરે છે. ને આ છે ખાડાનું.
ખાડાનો શોખ. ને અહીંયા પણ જો ગણપતિ દાદા બેસાડવા માટે મસ્ત મંડપ તૈયાર કરેલો છે. એ હજી મૂર્તિ નથી પધરાવી, પણ એવડા લોકો થોડીક વારમાં મૂર્તિ લઈ અને પધરાવશે. ને આપણે પણ જઈએ છીએ આગળ આગળ મૂર્તિ લેવા. તો આ છે જો બધી આવી રીતે પબ્લિક છે અહીંયા, બધું શાક બકાલો ને એવું વેચે છે, એટલા માટે થોડીક ટ્રાફિક અહીંયા વધારે હોય છે. અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ માંધાતા સર્કલે. જુઓ, આ છે માંધાતાની મૂર્તિ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ શિવાજી સર્કલે, જ્યાં શિવાજી ચોક છે, એટલે કે ગાંધીબાગ. ને અહીંયા જો લોન મેળો ચાલુ છે સ્કાર માટે, અને અહીંયા બાજુમાં જ તે ગણપતિ દાદાની મૂર્તિ બેસાડેલી છે. અને જ્યાં હવન માટે ફૂલ તૈયારી ચાલુ છે હવનની, કેમ કે અહીંયા હવન ને એવું બધું કરે છે, કથા હોય, હવન હોય, હવન આ મૂર્તિ બેસાડે ત્યારે એવું બધું કરે છે. તો આપણે મિત્રો પહોંચી ગયા છીએ અત્યારે જ્યાં ગણપતિ દાદાની મૂર્તિ વેચે છે ત્યાં. તો આ જુઓ, બંને સાઈડ ગણપતિ દાદાની મૂર્તિ વેચાય જ છે. અને આપણે અહીંયા કંઈકથી મૂર્તિ લેવાની છે. તો રસ્તાની બે બંને બાજુ વેચાય છે અને વચમાં જ્યાં જગ્યા છે ત્યાં વેચાય. અહીંયા નાનેથી મોટી મૂર્તિ મળે રહી છે તમને. તો તમારે પણ મૂર્તિ લેવી હોય તો આ જગ્યાએ વ્યા જજો. ને આપણે અહીંયાથી જ મૂર્તિ લેવાની છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે મહુવા અને જો અહીંયા અલગ અલગ ટાઈપની મૂર્તિ વેચે છે, જોઈ લો. આપણે પણ લેવાની છે ગણપતિ દાદાની મૂર્તિ. તો આપણે મૂર્તિ માટે ખાસ આવી ગયા છીએ અને આપણે ઓગળભાઈ જો જવે છે, વિચાર કરે છે કે ભાઈ કેવી મૂર્તિ લેવી છે. તો બધા અહીંયા મસ્ત મસ્ત મૂર્તિ વેચાય છે. જો તમે તમે યાદ લીધી હોય મૂર્તિ તો કોમેન્ટ કરી દેજો. મિત્રો, જો બધી અલગ અલગ ટાઈપની મૂર્તિ વેચાય છે. અહીંયા મોટી મોટી મૂર્તિ છે. એ જો આની કિંમત જો મિત્રો, આ બાર હજાર અને પાંચસો રૂપિયા કહે છે આ બેન એની કિંમત. તો જો આવી રીતે અલગ અલગ ટાઈપની અહીંયા મૂર્તિ વેચાય છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા મહાદેવ મૂર્તિ ભંડારમાં. જેવો અહીંયા આપણે ઓગળભાઈ બધો એ મૂર્તિનો ભાવતાલ કરાવે છે, આપણે જોઈ છે કે ભાઈ શું કિંમત છે. અહીંયા અલગ અલગ પ્રકારની મૂર્તિ છે, જે કલર કરેલી છે અને કલર વગરની છે. તો બધી અલગ અલગ પ્રકારની છે.
આ છે આપણે આ જે પહેલી મૂર્તિ છે, આ બધી સાડી ત્રણસો ની કિંમત વાળી છે. જોઈ છે ભાવ કરે છે. આપણે થોડીક મીડિયમ સાઈઝની મૂર્તિ લેવાની છે, આપણે બહુ કાંઈ મોટી તો ખાસ નહીં. જો અલગ અલગ પ્રકારની વેરાયટી જોવા મળશે તમને. આ બધી કલર વગેરેની છે. તો આપણે આવી ગયા છે જો આ મૂર્તિની કિંમત કરવા, પૂછી લઈએ કે ભાઈ આની શું કિંમત છે. બેન, તો આની શું કિંમત છે?
ચારસો રૂપિયા, ત્રણસો એકાવન વાળા.
શિવલિંગ વાળા શિવલિંગ વાળા છે, આની ચારસો રૂપિયા કિંમત છે.
ચારસો.
અને જ્યાં પાછળ છે આ ત્રણસો ને એકાવન રૂપિયાની, ચારસો રૂપિયાની છે. ફાઇનલી મિત્રો આપણે જો આ મૂર્તિ લઈ લીધી છે, શિવલિંગ વાળી છે અને આપણે આ લઈ લીધી છે. તો અમારે પોકળભાઈ પૈસા આપે છે ને આપણી મૂર્તિ થાય છે ફિટિંગ. તો મિત્રો આપણે મૂર્તિ લઈ લીધી છે અને અહીંયા સાઈડમાં મુકાઈ દીધી છે. હવે આપણે જવાનું છે પૂંજાપો લેવા. તો હાલો હવે લઈ આવીએ પૂંજાપો. વ્લોગમાં બને રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે અહીંયાથી જઈએ છીએ હવે આગળ જા પૂંજાપો મળે ત્યાં. તો હાલો આપણે પૂંજાપો લઈ આવીએ હવે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ આ પૂંજાપાની દુકાને, જ્યાં પૂંજાપો મળે. તો આપણે ઓકળવા બધી વસ્તુ કઢાવે છે. તો જો આ બધું. તો ફાઇનલી મિત્રો આપણે બધી વસ્તુ પૂંજાપાનો બધો સામાન લઈ લીધો છે. અને હવે આપણે નીકળીએ પાછા જ્યાં ગણપતિ દાદાની મૂર્તિ લીધી હતી ત્યાં આપણે મૂર્તિ મૂકી છે. તો હાલો મળીએ છે હવે પાછા ત્યાં, બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આપણે લેવાનું છે રસ્તામાંથી જે ફૂલ અને હાર ને એવું ગણપતિ દાદા માટે, એ આપણે લઈ લઈએ. આ છે દુકાન અને આપણે બધો સામાન કાઢી નાખેલો છે. તો આગળ અહીંયા કહેતા ગયા આ બધો આપણો સામાન કાઢી નાખેલો છે. હવે બિલ બનાવીને હાલો અહીંયાથી પૈસા આપીને થઈ આપણે છૂટા જઈએ આપણે જ્યાં ગણપતિ દાદાની મૂર્તિ લીધેલી છે ત્યાં મૂર્તિ લેવા માટે. તો બધો હા, તો શ્રી મારુતિ અને જે દુકાન જેપીના ઢાળે લાગે છે, જે કોઈને આવી અવનવી વસ્તુ અહીંયાથી મળી રહેશે. તો આપણે પણ લઈ લીધું છે અને આ છે દુકાનના ઓનર.
તો ફાઇનલી મિત્રો આપણે બધી વસ્તુ લઈ અને નીકળી ગયા છીએ. તો અહીંયા રસ્તામાં જો બ પાટ બોલતી હતી ઢોલ નગારાની. આપણે જોયું છે શું છે, પણ અહીંયા તો ગણપતિ દાદાની મૂર્તિ બેસાડતા હતા એટલા માટે આ બધી ઢોલ નગારાની બ બાટી બોલે છે. જુઓ તમે.
ફાઇનલી મિત્રો આપણે લઈ લીધું છે સ્થાપન માટેનું નારિયેળ. જો અહીંયા ફાઇનલી મિત્રો આપણે ગણપતિ દાદા લીધા હતા જે જગ્યાએ પહોંચી ગયા છે. એ હા રહ્યા આપણા ગણપતિ દાદા અહીંયા લીધેલા. તો હાલો લઈ લઈએ ગણપતિ દાદા. જો અહીંયા પડી છે મૂર્તિ. તો આપણે ઓકડભાઈ જો ત્યાં એક બે રૂપિયા છૂટા હોય મૂકીને આપણે ગણપતિ દાદા લેવાના હોય તો જો લઈ લીધા છે. ને રહે છે આપણી ગાડી ઉપર. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ અન્નપૂર્ણા સ્વીટ માર્ટમાં. કેમ કે આપણે ગણપતિ દાદા લીધા છે એટલે લાડવા તો સવારવા જ પડે, અને લાડવા વગર તો હાલે નહીં ગણપતિ દાદાને. તો આપણે કરી દીધો છે ઓર્ડર અને હમણાં આપી દઈએ લાડવા, એટલે હાલો આપણે નીકળીએ. તો મિત્રો આપણે લીધા છે આ ચૂરમાના લાડવા જેવા, ને આ આપણે કરી દીધું છે પાર્સલ અને આપ્યા છે પૈસા. હાલો તો હવે નીકળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ગણપતિ દાદા લઈ અને પૂગી જઈએ પીરદાદાએ. જો આ પીરદાદા છે, તો આપણે અહીંયા જ ગણપતિ દાદા દર વર્ષે બેહાડીએ છીએ. તો આવી રીતે જુઓ પીરદાદાનું મંદિર છે આ, ને આપણે અહીંયા દર વર્ષે અહીંયા જ ગણપતિ દાદા બેહાડી છે. તો અહીંયા જો ઓકળભાઈ બધું ગણપતિ દાદાને સાઈડમાં બધું મૂકી દઈએ અને સાફ સફાઈ કરી અને તોરણ બોરણ લગાડી દઈએ ત્યાં સુધી બને વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આપણે બાજુ ઢાળી દીધો અને આ ઘઉં ને એવું બધું પૂંજવાનું સામાન નાખી છે. તો મિત્રો અહીંયા બાસોટ ને એવું બધું તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે આ તોરણ બહાર લગાવી દઈએ. હું અને રાકેશભાઈ જુઓ ત્યાં સુધીમાં તોરણ બોરણ બધું લગાવી દઈએ. તો બને રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આપણે જો આ તોરણિયા લગાડી દીધા છે ઝુમક બધાય, ને બહારથી કંઈક આવું દેખાય જુઓ. હાલો હવે આપણે ગણપતિ દાદા બેસાડી દઈએ.
બોલીએ ગણપતિ દાદાની.
જય. તો ફાઇનલી મિત્રો આપણે ગણપતિ દાદા બેસાડી દીધા છે અને હવે હાર બાર ને સડે એનું બધું હાર ચડાવી દઈએ અને જનોય ને અગરબત્તી કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો આપણે ગણપતિ દાદાને બેસાડી દીધા છે. ધૂપ દવાડો અને લાડવા ચૂરમાના જવારી દીધા છે. તો હાલો આજમાં એટલું જ, હવે મળીશું કાલ.